તો જૂનાગઢ જિલ્લામાં 10,000 ખેડૂતોનું તુવેરનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. ખેડૂતોને પડ્યા પર પાટું સમાન ઘાટ સર્જાયો છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ મનસુખ પટોડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે કે ખેડૂતોને તુવેરના એક મણના 2000 મળ્યા હતા, પરંતુ આ વર્ષે ફક્ત 1300 રૂપિયા જેટલો જ ભાવ છે. 700 રૂપિયા જેટલી નુકસાની વેઠવી પડે તેમ છે. તો ડિજિટલ સર્વે મારફતે તુવેર ખરીદવા માટે ખેડૂતોએ તલાટી મંત્રી પાસેથી 7-12 દાખલા મેળવવા હોય છે, તેમ અન્ય પુરાવો આપી રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરી હોય છે. ડિજિટલ સર્વેમાં રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતોને મોટી નુકસાની જવાની ભીતિ છે. ત્યારે સરકાર દ્વારા વહેલી તકે આ તમામ ખેડૂતોની તુવેરની ખરીદી કરી ખેડૂતોને પૂરતો પોષણક્ષમ ભાવ આપવામાં આવે.
ડિજિટલના માધ્યમથી ખેડૂતે તુવેર નથી વાવી એવા જે પરિપત્રો થયા છે એ યોગ્ય નથી, કારણ કે ખેડૂતે પોતે પોતાનું 7-12 પાણીપત્રક, તલાટીનો અભિપ્રાય સાથે રાખીને રજીસ્ટ્રેશન કરાવ્યું હોય એવા સમયે આજે કંઈ રદ કરવામાં આવ્યા છે એ ગેરવ્યાજબી છે. માટે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની જાય એમ છે. ગયા વર્ષે આ જ તુવેરના 2000 રૂપિયા 20 કિલોના ખેડૂતોને મળ્યા હતા. એવા સમયે આજે 1200-1300 રૂપિયામાં આ તુવેર વેચાણ 20 કિલોની થાય છે, એટલે ખેડૂતોને 700-800 રૂપિયા તો આમેય નુકસાની જાય એમ છે ગયા વર્ષ કરતાં. એવા સમયે જ જ્યારે 10,000 ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોને એક મણના 200-250ની નુકસાની જાય એમ છે.